તો આ મંદિર છે અને આ ભગવાન પરાશર મહાદેવનું શિવલિંગ. તો છે આ નંદી મહારાજના ઉપરનું પણ તમે નકશીકામ જોઈ શકો છો કે કેટલું જૂનું અને પૌરાણિક છે. અને આ છે આપણે પંચમુખી હનુમાન દાદા. હાય, જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં જ હશો. જો તમને મારી પાછળ જે નદી દેખાય છે તે નદીનું નામ છે વાત્રક નદી, જે તમે જોઈ શકો છો. વાત્રક નદીને મહાભારત કાળના સમયમાં વેત્રવતી નદી તરીકે ઓળખવામાં આવતી હતી. હાલ જે હું ઊભો છું તે વાત્રક નદી રાજસ્થાનના ડુંગરપુરમાંથી નીકળી આપણે ગુજરાતના મેઘરજ તાલુકામાં પ્રવેશે છે. આ છે આપણી વાત્રક નદી. આપણે જે જગાએ નદીના પટ પર ઊભા છે તે મહેમદાવાદ તાલુકાના Haldarvas ગામના kothipura વિસ્તારમાં ઊભા છીએ મિત્રો. તો પછી મિત્રો નદીની વાત કરું તો મિત્રો આ નદી પૂર્વ દિશા તરફ એકથી દોઢ કિલોમીટર સુધી જાય છે. જે ગંગા જે રીતના નદી વહે છે એ રીતના જાય છે. શ્રાવણ માસમાં લગભગ એક લાખથી વધુ શ્રદ્ધાળુઓ અહીંયા પરાશર મહાદેવના દર્શન કરવા માટે આવે. તો મિત્રો આ નદીને લોકો ઉગમણી વાત્રક નદી તરીકે પણ ઓળખે છે. અહીંયા લોકો શ્રાદ્ધ શ્રાદ્ધ પણ કરવા આવતા હોય છે. મિત્રો વાત્રક નદીના પટની વાત કરીએ તો બસો ને અડતાલીસ કિલોમીટર લાંબો એનો પટ છે. શ્રાવણના દિવસે અહીંયા ખૂબ જ મેળો ભરાય છે. તો આપણે નદી વિશે તો જાણી લીધું, હવે આપણે મંદિરની અંદર જઈને મંદિર વિશે પણ જાણીશું. ચાલો મિત્રો. તો મિત્રો ઓગણીસો ત્યાસીમાં પૂર આવવાના કારણે ભગવાન પરાશર મહાદેવનું મંદિર નાશ પામ્યું હતું અને અત્યારે જે પાછળ મંદિર દેખાય છે એમાં ભગવાન પરાશર મહાદેવનું શિવલિંગ ખાલી ફક્ત છે. તો તો ચાલો મિત્રો આપણે દર્શન કરીએ. તો મિત્રો શ્રાવણ મહિનામાં તો અહીંયા ખૂબ જ ભીડ જામે છે. તો અત્યારે તમે દર્શન કરી લો અને કોમેન્ટમાં લખી દેજો જય ભોલે મિત્રો. મિત્રો તમને મૂર્તિઓનું નકશીકામ એવું બધું જોઈને તમને ખ્યાલ આવી જશે કે મૂર્તિઓ કેટલી જૂની છે મિત્રો. તો આ મંદિર છે અને આ ભગવાન પરાશર મહાદેવનું શિવલિંગ. તો છે આ નંદી મહારાજના ઉપરનું પણ તમે નકશીકામ જોઈ શકો છો કે કેટલું જૂનું અને પૌરાણિક છે. અને આ છે આપણે પંચમુખી હનુમાન દાદા.
ઓમ ગંગા સિંધુ સરસ્વતી ગોદાવરી તાપી નર્મદા સતલુજ શિપ્રાવતી નર્મદે ગંગાધર સ્નાનમ સમર્પયામિ. શિવાય ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ બિલ્વમ મણિમાકારમ ત્રિનેત્રમ શિવાય શિવસ્વારમ એક બિલ્વપત્ર શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ મૃત્યુંજય Mahadev મંદિર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હવે તમે જોઈ શકો છો કે હું તમને બતાવું જે આ મંદિર છે એ મંદિર ભગવાન પરાશરનું હાલ નવું બની રહ્યું છે, જેનું કામ ચાલુ જ છે મિત્રો. અને તમને જે આગળ દેખાય છે તે છે ખંડિત થયેલું પરાશર મહાદેવનું મંદિર.